વડનગરમાં રાજ્યકક્ષાનો અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ યોજાયો. રાજ્યકક્ષાના યોગ દિવસની ઉજવણી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માદરે વતન વડનગર ખાતે કરવામાં આવી. રાજ્યના મુખ્યપ્રધાન, ગૃહપ્રધાન તેમજ આરોગ્ય પ્રધાન આ ઉજવણીમાં જોડાયા હતા. વડનગરમાં અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. શર્મિષ્ઠા તળાવ ઉપર યોજાયેલા રાજ્યકક્ષાના કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે હાજરી આપી હતી. વડનગરમાં કુલ અગિયાર અલગ અલગ સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. શર્મિષ્ઠા તળાવ ઉપર યોજાયેલા કાર્યક્રમમાં ત્રણ હજાર લોકોએ ભાગ લીધો, જ્યારે તમામ અગિયાર સ્થળો ઉપર મળીને કુલ આઠ હજાર પાંચસો લોકોએ યોગાભ્યાસ કર્યો હતો. આ યોગાભ્યાસનો ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સમાવેશ કરવામાં આવ્યો છે.